સોયાબીનનું વૈશ્વિક યુદ્ધ ભારત માટે તક કે તોફાન? ચીન અને અમેરિકા વચ્ચે ટ્રેડ વોર શરૂ થયું છે ટ્રમ્પના આગમન પછી. પહેલાં પચીસ ટકા, પચાસ ટકા, એકસો પચીસ ટકા સુધી ચીની પેદાશો ઉપર અમેરિકાએ ટેરિફ લાદ્યા. વળતા જવાબમાં ચીને પણ અમેરિકન પેદાશ પર આકરા કર નાખ્યા. એટલું જ નહીં, નેચરલ મિનરલ્સ જે અમુક પેદાશો માટે ખૂબ જ અગત્યના છે એની નિકાસ પર ચીને પ્રતિબંધ પણ મૂક્યો. આ યુદ્ધ એ એક નવો વળાંક લીધો છે. ચીને અમેરિકા પાસેથી સોયાબીન ખરીદવાનું સંપૂર્ણપણે બંધ કરી દીધું છે, જેની સીધી અસર અમેરિકન ખેડૂતો પર પડવાની છે. બે હજાર અઢારમાં ટ્રમ્પ આવ્યા ત્યારે ટ્રેડ વોર શરૂ થયું હતું. તે સમયે પણ ચીને અમેરિકી સોયાબીન ખરીદવાનું બંધ કરતા અમેરિકન ખેડૂતો રાતા પાણીએ રડ્યા હતા. સવાલ એ થાય છે કે ચીન અને અમેરિકા વચ્ચેના આ સોયાબીન યુદ્ધમાં ચીનના પડોશી રાષ્ટ્ર તરીકે ભારત માટે આ એક તક છે કે ભારતના ખેડૂતો માટે એક ચિંતાના વાદળો ઘેરાઈ રહ્યા છે? ભારતમાં જે રીતે સોયાબીનનું ઉત્પાદન થાય છે અને નિકાસ થાય છે, તો આનો લાભ લઈ શકે એમ છે કે અમેરિકામાં પેદાશ પડી રહેશે તો સોયાબીન એશિયામાં મોટા પાયે સસ્તા દરે ઠલવાશે, એનાથી ભારતીય ખેડૂતોએ ડરવું જોઈએ? નમસ્કાર દર્શક મિત્રો, હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. ચીન વર્ષે લગભગ એકસો પચીસ મિલિયન ડોલર સોયાબીન ખાઈ જાય છે. ચીની લોકો નથી ખાતા, પણ ત્યાં જે ડુક્કર પીગનો જે વેપાર છે એમાં સૌથી વધારે સોયાબીનનો ઉપયોગ થાય છે અને એના માટે ચીનમાં વર્ષે માત્ર પચીસ મિલિયન ટન જેટલું જ સોયાબીન ઉત્પાદિત થાય છે. મતલબ કે એંસી ટકા જેટલું સોયાબીન તે વિશ્વના બજારમાંથી ખરીદે છે અને તેમાં પણ મોટા ભાગનું અમેરિકા પાસેથી ખરીદે છે, ત્યાર પછી બ્રાઝિલ અને અર્જેન્ટિના અને રશિયામાંથી એ ખરીદે છે. જે પ્રમાણે બે હજાર પચીસમાં ટ્રેડ વોર અમેરિકાએ શરૂ કર્યું છે, ક્યાંય સુધી ચીને ખૂબ જ ધીરજતાપૂર્વક માત્ર ઔદ્યોગિક પેદાશો ઉપર ટેરિફ લાદી વળતો જવાબ આપ્યો, પરંતુ જ્યારે ટ્રમ્પે ચીનનું નાક દબાવવાની કોશિશ કરી એટલે ચીને વળતો હુમલો જે કર્યો છે એ અમેરિકાના ખેડૂતોની કમર તોડી નાખશે. દર્શક મિત્રો, ચીને સપ્ટેમ્બર મહિનામાં શૂન્ય ટન, એટલે કે એક પણ દાણો સોયાબીનનો અમેરિકાથી આયાત કર્યો નથી. તેની સામે તેની આયાત બ્રાઝિલથી ઓલમોસ્ટ પંચ્યાસી ટકા અને અર્જેન્ટિનાથી બીજી પંદરથી વીસ ટકા વધારી દીધી છે. આની સીધી અસર અમેરિકન ખેડૂત, ખાસ કરીને મધ્ય અમેરિકાના જે ખેડૂતો સોયાબીન ઉત્પાદન કરે છે તેના પર થશે. તેનો એક નાનો દાખલો આપી દઈએ. બે હજાર અઢારમાં જ્યારે અમેરિકા ચીન વચ્ચે ટ્રેડ વોર શરૂ થયું, ચીને સોયાબીન ખરીદવાનું બંધ કર્યું. અમેરિકન ખેડૂતોએ બે હજાર અઢાર ઓગણીસના વર્ષમાં નવ બિલિયન ડોલરની ખાધ ભોગવી હતી. એ લોકો વીસ ટકા ડિસ્કાઉન્ટના દરે સોયાબીન બ્રાઝિલ અને અર્જેન્ટિનાના આયાતકારોને વેચતા હતા અને એની સામે બ્રાઝિલ અને અર્જેન્ટિનાના નિકાસકારોએ વીસથી પચીસ ટકા પ્રીમિયમ લઈને ચાઇનાને નિકાસ કર્યું છે. એટલું જ નહીં, એ સમયગાળામાં લગભગ છસો બિલિયન ડોલરની સબસિડી અમેરિકન સરકારે ત્યાંના ખેડૂતોને જીવતા રાખવા માટે આપવી પડી હતી. એટલે ડોનાલ્ડ ટ્રમ્પ જે આ ટ્રેડ વોર શરૂ કર્યું છે અને જે એવા દાવા કરે છે કે એના દેશને, અમેરિકનોને ફાયદો થશે, એ વાસ્તવમાં નુકસાન કરી રહ્યું છે. સવાલ હવે એ છે કે અમેરિકા અને ચીન વચ્ચેના આ યુદ્ધમાં ભારત માટે મોકો છે કે ભારતના ખેડૂતો અને વેપારીઓ માટે ચિંતાનું વાતાવરણ છે? જેમ આપને આગળ કહ્યું, આપણે એકસો ત્રીસ લાખ મેટ્રિક ટન જેટલું સોયાબીન ઉત્પાદિત કરીએ છીએ, તેમાંથી માત્ર એકવીસ લાખ ટન નિકાસ કરીએ છીએ. સ્થાનિક પેદાશ અને માંગ વચ્ચે મોટી ગેપ છે. અગર આપણું ઉત્પાદન વધે તો આ વૈશ્વિક બજારમાં આપણા પડોશી રાષ્ટ્રની જે વર્ષે સો મિલિયન ટન સોયાબીનની જરૂરિયાત છે, ભારત પૂરી કરી શકે એમ છે. કમનસીબે ભારતના ખેડૂતો, ભારતના ખેત ઉત્પાદકોની વર્ષોથી માંગ છતાં ભારત સરકાર તેલીબિયા નીતિ અને તેના માટે એક રાષ્ટ્રીય ફંડની કોઈ ઘોષણા કરતું નથી. ગત વર્ષમાં તેલીબિયા બજેટના નામે પાંચ હજાર કરોડની જાહેરાત કરી, પરંતુ વૈશ્વિક બજારમાં કઈ ખેત પેદાશની વધારે માંગ છે, કેમાં ભારતીય ખેડૂતો વધારે ઉત્પાદન કરી ભારતની નિકાસ વધારી ભારતને વધુ ફાયદો કરાવી શકે છે, એ દિશામાં કોઈ ચોક્કસ પગલાં લેવાયા નથી. અગર બે હજાર અઢારના અમેરિકા ચીનના યુદ્ધમાંથી ભારતે કોઈ બોધપાઠ લીધો હોત તો આજે આપણું ઉત્પાદન જે સોયાબીનનું એકસો ત્રીસ લાખ ટન છે તે કદાચ વધીને આપણે બસો ત્રણસો લાખ ટન કરી શક્યા હોત. અને અત્યારે ચીન અને અમેરિકા વચ્ચે જે યુદ્ધ શરૂ થયું છે, સોયાબીન ચીને ખરીદવાનું બંધ કર્યું છે, ત્યારે ભારતીય ખેડૂતે ઉત્પાદિત કરેલું સોયાબીન તમે ચીનમાં નિકાસ કરી ભારતીય ખેડૂતની આવક વધારી શક્યા હોત. ન થયું. હવે રસ્તા શું છે? હજી પણ ભારત સરકાર અને વિવિધ રાજ્ય સરકારે જાગી જવાની જરૂર છે.
ભવિષ્યમાં આ બજારને કેટલું મહત્તમ એક્સપ્લોર કરી શકાય એ સંદર્ભમાં ભારતીય ખેડૂતોને સોયાબીન ઉત્પાદન કરવા માટે પ્રોત્સાહિત કરવા જોઈએ. આ માટે સબસિડી આપવી પડે તો એની પણ વ્યવસ્થા કરવી જોઈએ. આ ઉપરાંત ધારો કે વૈશ્વિક બજારમાં માંગ ઘટે તો ઘર આંગણે સોયાબીનમાંથી સોયા તેલ કેવી રીતે ઉત્પાદન થાય, સોયા તેલનો વપરાશ કેવી રીતે વધે તે માટે ભારત સરકારે ખાસ કાર્યક્રમ જાહેર કરવો જોઈએ. વૈશ્વિક બજારમાં ટકી રહેવા, વૈશ્વિક કોમોડિટી પ્રવાહોને સમજી ભારત સરકારે તેની તેલીબિયા નીતિમાં ધરખમ ફેરફારની જરૂર છે. આજે ભારતમાં ખાદ્ય તેલની લગભગ એંસી ટકા જેટલી જરૂરિયાત આપણે આયાતથી કરીએ છીએ. ખાસ કરીને પામ તેલ જે છે એ ઇન્ડોનેશિયા, મલેશિયાથી આયાત કરીએ છીએ. સનફ્લાવર તમે રશિયા, યુક્રેનથી, ક્યારેક બ્રાઝિલ અને અર્જેન્ટિનાથી આયાત કરો છો. સ્થાનિક કક્ષાએ જે બી તેલ ઉત્પાદન થાય છે તે માંગ કરતાં ઓછું છે. પછી તે રાયડાનું હોય કે પછી તે સિંગ તેલ હોય કે તલનું તેલ હોય કે કોપરેલ તેલ હોય, આ બધી જ તેલની કુલ ઉત્પાદન અને માંગ વચ્ચે બહુ મોટી ગેપ છે. એ પૂરવા માટે એક તેલીબિયા નીતિ અને ખાદ્ય તેલ નીતિ ભારત સરકારે તાત્કાલિક ઘડી ભારતીય ખેડૂતો કેમ વધારે કમાય, કેમ વધારે નફો કરે, ભારતના તેલીબિયાની નિકાસ કેમ વધે તેના ઉપર ખાસ ફોકસ આપવાની જરૂર છે. દર્શક મિત્રો, ભારતીય વેપાર અથવા આંતરરાષ્ટ્રીય વેપાર કે કોમોડિટી બજારના પ્રવાહો વિશે બેનિફિટ ન્યૂઝનો મત સમજવા અને જાણવા માટે મુલાકાત લો W W dot benefit news twenty four dot કોમની, અથવા જો આપને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.